કાવડ યાત્રા સમિતિ દ્વારા કોળિયાક ખાતે યોજાનાર મિની કુંભ અને સ્નાયુ સ્નાનની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. કાવડ યાત્રા સમિતિ દ્વારા કોળિયાક ખાતે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મહાશિવરાત્રિના દિવસે કોળિયાક નિષ્કલંક મહાદેવજીના સાનિધ્યમાં મિની કુંભ અને સ્નાયુ સ્નાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કાવડ યાત્રા સમિતિના કમલેશભાઈ ચંદાણીએ પત્રકારોને સંબોધી મિની કુંભ અને સ્નાયુ સ્નાનના આયોજન અંગેની સંપૂર્ણ માહિતી આપી હતી.
કાવડ યાત્રા સમિતિ દ્વારા ભાવનગરના અને તમામ ગુજરાતના મિત્રો માટે, શ્રદ્ધાળુઓ માટે એક વિશેષ આયોજન કરવામાં આવેલ છે મિની કુંભનું. જ્યાં મિત્રો, ઘણા બધા લોકો એવા છે જે કોઈપણ કારણોસર મહાકુંભ પ્રયાગરાજમાં જઈ શક્યા નથી, તો તેવા લોકોની ખૂબ લાગણી હતી કે સાહેબ, આપણે ભાવનગરમાં આવું કંઈક આયોજન કરીએ. તો તમામ લોકોની લાગણીને ધ્યાન આપીને આપણે ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં શિવરાત્રિના દિવસે એક વિશાલ મિની કુંભનું આયોજન કર્યું છે, જ્યાં અમૃત સ્નાન પણ કરવામાં આવશે. સાથે જ ઘણા બધા મિત્રો અહીંયા અલગ અલગ સંસ્થાઓ અને ભાવનગર તંત્ર પાંચ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા કરે. અલગ અલગ લોકો અલગ અલગ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા અને પ્રયાગરાજથી લાવેલું સંગમનું જલ અહીંયા આપણે જલ અભિષેક એના દ્વારા કરશું. સાથે જ એક જે માન્યતા છે કે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી પાપહીન થતા હોય છે, તો જે ગંગા, યમુના, સરસ્વતી યા નર્મદા, કાવેરી જેટલી બી નદીઓ છે તે છેલ્લે તો દરિયામાં જ મળતી હોય છે. તો દરિયા આપણા માટે એક વિશેષ ભગવાન કહેવાય, જલ દેવતા કહેવાય. તો તે દરિયાની અંદર જ આપણે ડૂબકી મારીએ તો તમામ નદીઓની અંદર ડૂબકી મારીએ તેવા જેવું જ આપણે પુણ્ય મળતું હોય છે. સાથે જ મહાકુંભની એક જે વિશેષ વાત છે એ આ છે કે તમામ ગ્રહો નક્ષત્ર મળતા હોય છે અને મહાકુંભનું યોગ બનતું હોય છે. તો ગ્રહ નક્ષત્ર મળતા હોય છે, એનું યોગ બનતું હોય છે, આખા બ્રહ્માંડમાં એની અસર થતી, એની આખા બ્રહ્માંડમાં ઉર્જા હોય છે. તો જે લોકો પણ કોઈ પણ કારણોસર પ્રયાગરાજ નથી જઈ શક્યા અને એમને મનમાં ક્યાંય ને ક્યાંક રહી ગયું હોય કે ભાઈ અમે પ્રયાગરાજ નથી જઈ શક્યા, તેમનું દુઃખ થતું હોય, જેની ચિંતા થતી હોય, તો કોઈને ચિંતા કરવાની જરૂર નહીં. કાવડ યાત્રા સમિતિ દ્વારા નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં શિવરાત્રિના દિવસે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ સવારમાં સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી અમૃત સ્નાન અને શિવજીની રુદ્રી પૂજાનું આયોજન અહીંયા રાખેલ છે. જલાભિષેક કરીને તમામ શ્રદ્ધાળુઓએ પોતપોતાના પરિવાર સાથે ત્યાં પધારે અને આ મિની કુંભનું એક આનંદ મેળવે, લાભ મેળવે, આવી આપ સૌને હું વિનંતી કરું છું, આપ સૌને આહવાન કરું છું કે ત્યાં જોડાય અને આ કુંભ સ્નાનનો લાભ લે.